વરસાદના કારણે મિત્રો માલ ઢોર અને પશુપાલક બધા હેરાન થાય છે. તો તમે જુઓ પાછળ બધું છે, આ બધા હેરાન થાય છે બધા. જુઓ મિત્રો, આ બકરા છે, તો અત્યારે ટાઈટના બધા થઈ ગયા છે, તો બધા ઊભા છે. જુઓ તમે, એક પછી એક બધા ખડકાય. તમે લાલ, પીળા, ધોળા, કાળા બધા એવા બધા જુઓ ઊભા છે અહીંયા. તો અત્યારે ટાઈટના ચાલુ વરસાદ છે, તો ચાલુ વરસાદમાં મિત્રો અત્યારે બધા ઠરી ગયા છે. તમે જુઓ, આ બધા અત્યારે નદીનો કાંઠો છે, નાનકડી એવી નદી છે અને પાણી પણ આવ્યું છે ખૂબ, એટલે આ બધા ઊભા છે પાણી બાણી પીને. હજી ભેહું ઘણી છે, આપણે જોવા પાણીમાં બધી પડ્યું છે ભેહું. તમે આમ નદી બાજુ જુઓ ભાઈ, એટલે ભેહું બધી પાણીમાં પડ્યું છે મિત્રો. સરી સરીને ખૂબ એને ખૂબ ખાધું, એટલે બધું પાણીમાં પડ્યું છે. અડધી કાંઠે રખડે છે ગૌ માતા. મિત્રો, પણ એક ગોવાળિયા બેઠા છે, તો ગોવાળિયાની મુલાકાત લઈએ છીએ આપણે. ચાલો અત્યારે જઈએ છીએ. માલધારી સમાજ એમ કહેવાય કે ગાયોના રક્ષકો માલધારી સમાજ, તો આપણે એની મુલાકાત લેવા જઈએ છીએ. ચાલો અત્યારે મારા વિડીયોમાં બના રહેજો મિત્રો. વરસાદના કારણે મિત્રો જો આ બધા માલઢોર છે એ સરવા આવ્યા છે અત્યારે. અને અહીંયા નાનકડી એવી આપણે એમ કહેવાય કે ચા બનાવે છે આપણે, નાનો એવો જુઓ તમે જુગાડ આપણે દેશી દેશી ચા.
હા, એમ બધા ઠાઠા ખુલે દેખાય.
તો શું કેવું છે તમારું વરસાદના કારણે?
વરસાદના હેરાન થાય ભાઈ, હેરાન થાય.
હે, વરસાદના હેરાન થઈ.
હા, હા, સાયે જગે ની સુલો જગે ની બળતણ ભીના
આમ ચા પાણી પીને બધું મોજ. હા, તોય ચા બનાવી એમને
તોય બનાવી ખરી એમ.
પેલા ભાઈ આવે કે નહીં?
ચાલુ વરસાદે ચા બનાવી.
હા, એમ ચાલુ વરસાદ.
વાહ ભાઈ વાહ,
હે?
ચા મોડી થઈ.
તો નિમક નાખવું
બોલ નાખી દો.
નિમક નાખો.
જે છે મોડી મીઠી પીજો.
એની છે બકરાના દૂધની છે કે એક ભેંસના દૂધની?
નહીં? ભેંસના દૂધ ને
અહીંયા ભેંસ દોવા દે છે તડકાની. એટલે લીંબા લીધે ને, લીંબા લીધે.
એવું પછી હા,
મારે નથી હોય ભાઈ, ખાઈ સીધો આવ્યો એટલે.
જો જો
આજુ કાઢો.
આમાં થોડું થાય એનું છે.
બોલા ભાઈ આવે કે?
તો ભાઈ ક્યાં છે?
હા, આવે છે.
ખાઈને સીધો પાડા ટાઈપની જો હતા ને શિંગડા બીંગડા બધી. આ લોહી હોય તો આ ભેંસના પૈસા આવે. હા, હાડકા બાટકા કઈ દેખાતું નહીં ને આ કરકા.
2 લાખ રૂપિયા ઉપરની વાત રાખે.
જોયું મારો વીડિયો તો માલધારી સમાજ કેવા બધા ગાયો ને ભેહું ને બધા જાતા હતા. તો મિત્રો એની માટે એક લાઈક, શેર અને સબસ્ક્રાઈબર તો કરજો જ. જય માલધારી સમાજ.